samudrantike પ્રકરણ 24. અંધકારનો અર્થ અહીં ઓછું અજવાળું એટલો જ થાય છે. કૃષ્ણ પક્ષની રાત્રિઓ પણ દૂર સુધી ઝાંખું પાંખું જોઈ શકાય તેટલી ઉજળી તો હોય જ. આ પ્રદેશના રહેનારા તો દૂરથી આવનારને પારખી પણ શકે એટલો ઝળહળ ઉજાસ આ ટમટમતા તારલિયાઓ પૂરો પાડે છે. ઉત્તર દિશા સાચવતો ધ્રુવ તારક, ડાબી બાજુ ક્ષિતિજે નમી ગયેલી શર્મિષ્ઠા, પશ્ચિમ તરફ નમતું જતું હંસમંડળ, ઈશાનમાં ઉપર આવતા સપ્તર્ષિઓ આ પારદર્શક આકાશમાં અનેરા તેજથી ચમકે છે. સ્વાતિ અને ચિત્રાની પેલે પાર દક્ષિણે વૃશ્ચિકની પૂંછડીએ ધનુની તેજસ્વી આકાશગંગા અને મધ્યાકાશે શૌરી તારક ગુચ્છ, આ બધા ભેગા મળીને ઘન અંધકારને ઓગાળે છે. નિર્જન સમુદ્ર તટની ચિત્રવિહીન રાત્રિનું સૌંદર્ય કોઈપણને પોતાના મોહપાશમાં જકડી લેવા સમર્થ હોય છે. ધરતી અને સમુદ્રનો ભેદ સ્પષ્ટ કરતી ધવલ ફીણ પંક્તિઓ, ભાંગતા મોજાનું એક ધારું મધુર ગાન, ઝરખનારના ઘુરકાટ અને શિયાળની ચીસો આ રમ્યતાને થોડી ભયાવહ પણ બનાવે. ભય પ્રેરે છતાં છોડીને જવાનું મન ન થાય તેવું ભયાવહ રમ્ય નિર્જન એકાંત જેણે એક વખત પણ માણ્યું છે તે પોતાના શેષ જીવનના અંત સુધી તેને ક્યારેય ભૂલી શકવાનો નથી. કબીરો એક ધારો ચાલ્યો. દૂરથી બંગલાનું ફાનસ દેખાયું. કદાચ સરવણ આવી ગયો હશે, કદાચ અવલ પણ આવી ગઈ હોય. મારા મનમાં અવલને નવા હવેલીની માલકીણ સ્વરૂપે જોવાનો ઉત્સાહ જાગ્યો. કબીરાને મેં દરિયો છોડાવીને કેડી પર લીધો. દરિયો બાવળની વનપંક્તિ પાછળ ગર્જના કરતો રહ્યો. પથરાળ કેડી પર અમે આગળ વધ્યા. ઓરે, આ વળી હું શું જોઉં છું? અંધકારમાં બાવળની ઝાડી પાસે આટલી હલચલ શી છે? કોણ છે રે? કહીને મેં ટોર્ચ સળગાવી. અજવાળું થતાં કબીરો ઊભો રહી ગયો. જોઉં છું તો 7-8 કિશોરો ટોળે વળીને બાવળના સૂકા લીલા લાકડાની ભારીઓ બાંધીને ઉપાડવાની તૈયારીમાં છે.
ચોરટાઓ, આ ઉંમરે લાકડા ચોરતા થયા તો મોટા થઈને શુંનું શું કરવાના? મેં ટોર્ચ સળગાવી એટલે તે બધા ભારીઓ મૂકીને નાઠા. હું તેમને રોકવા આગળ વધું ન વધું ત્યાં મેં શબ્દો સાંભળ્યા. છોકરાઓ, ભાગજોમાં, આ જંગલ ખાતાવાળો નથી. અવલના સ્વરને ઓળખતાવાર મારા હૃદયને જે દુઃખ પડ્યું તે હું વર્ણવી શકતો નથી. ઘડીભર મને થયું કે હું મઢી પર રાત રોકાઈ ગયો હોત તો સારું હતું. હજી સ્વસ્થ થઉં તે પહેલાં મેં અવલને બાવળની અંધારી કાંટમાંથી બહાર આવતી જોઈ. મેં તરત જ ટોર્ચ બુઝાવી દીધી. લઈ લ્યો ભારીઓ ને થાવ હાલતા. અવલે મારી હાજરીને ગણ્યા ન ગણ્યા જેવી કરીને છોકરાઓને પાછા બોલાવ્યા. પોતે કેડી વચ્ચે લાકડીને ટેકે ઊભી રહી. કિશોરો ધીમે ધીમે પાછા આવવા લાગ્યા. અવલ ઉઠીને મોડી રાત્રે લાકડા કરગઠિયા જેવી તુચ્છ વસ્તુની ચોરી કરનારને રક્ષણ આપે અને મારી જ નજરે પકડાઈ જાય તો એ બેશરમ થઈને રસ્તા વચ્ચે ઊભી રહે? કેમે કર્યું મન આ વાત હકીકત હોવા છતાં માનવા તૈયાર નથી થતું. અને અવલ એ ઊભી છે, અખૂટ શાંતિથી, નિર્વિકાર રાત્રિ સમી સ્થિર, નિષ્ઠુરતાથી મારા તરફ પીઠ ધરીને, મારા મન પર દોરાયેલી તેની સુંદર સુરેખ સુકોમળ છબી તોડી ફોડીને છિન્ન ભિન્ન કરતી. રે, કેટલું દુઃખ પડે છે મારા હૃદયને. અવલને તેની શી પડી હોય? એ તો બરાબર જાણે છે કે આ વનો પર મારો કોઈ અધિકાર નથી. જે અધિકારી છે તે અત્યારે આવવાનો નથી, અને અનઅધિકારીને કંઈ કહેવા બોલવા જેવું લાગશે તો પણ અવલની હાજરીમાં તે કંઈ જ બોલવાનો નથી. હા, હું કશું જ બોલતો નથી. પણ રે સ્ત્રી, તને જરા જેટલી શરમ પણ કેમ નથી લાગતી? પોતાના રાજભંડારમાંથી દાન કરતી રાજરાણીની છટાથી તું આ કિશોરોને ભારીઓ ઉઠાવી જવા બોલાવી શકે છે શી રીતે? પેલા છોકરાઓ પાછા આવ્યા. ભારીઓ ઉપાડીને ઉતાવળા પગલે ચાલ્યા ગયા. તે લોકો દેખાતા બંધ થયા ત્યાં સુધી આગળ અવલ અને પાછળ હું પથ્થરશા સ્થિર ઊભા. પછી અવલ ચાલી અને કબીરાએ ડગ ઉપાડ્યા. અશ્વ નજીક આવ્યો એટલે અવલે ખસી જઈને માર્ગ આપ્યો.
અવલને મળવાનું થાય ત્યારે કેટ કેટલી વાતો કરવાનું મેં વિચારી રાખેલું. અત્યારે અવલની પાસેથી પસાર થયો ત્યારે તેની સાથે બોલવાનું સાહસ મારામાં નથી. વિષ્ણુના ખબર પૂછવાનું પણ મને ન સૂઝ્યું. હું મૂક હતપ્રભ દશામાં અવલ પાસેથી પસાર થયો. છોકરાઓને રોકશો નહીં, અવલનો મક્કમ સ્વર આવ્યો. નારેરુના મુલકમાં પેટના જણ્યાને રાતે 5 ગાઉના પલ્લે લાકડા લેવા મોકલે એ માની પીડા કેટલી હશે એ વિચારશો તો મારી વાત સમજાશે. અવલ પૂરેપૂરી સ્વસ્થ છે. આખા પંથકમાં આ બાવળિયા વિના ક્યાંય બળતણ નથી. આ છોકરા આટલું ઘરે પહોંચાડશે ત્યારે એની માયું રોટલા કરશે. એમને રોકીને પાપમાં ન પડશો. અવલના આ શબ્દોએ મારા હૃદયને વિદારી નાખ્યું. ઓ વશિષ્ઠ, અરુંધતી, જય વિજય, શ્રવણ, અરે ઓ આકાશી છત્રધારી ઋષિઓ, સાંભળ્યું તમે? આ સાંભળ્યું? હજારો વર્ષો પૂર્વે તમે ઘડેલી પાપ પુણ્યની વ્યાખ્યાઓ પર, તમે રચેલા નીતિ નિયમો પર, પોતાના હૃદયને જે સાચું લાગે તે આચરનારી આ દુબળી પાતળી સ્ત્રીએ પોતાના બે ચાર વાક્યો વડે તમારી સત્કર્મ દુષ્કર્મની કલ્પના સમૂળી ઉલટાવી નાખી છે. એક નાનકડી વાત કહીને તેણે મારી કહેવાતી સભ્યતાના આંચળાને ચીરી ફાડીને આ મહાસાગર પરથી ફરફરાટ વહી આવતા પવનમાં ઉડાડી મૂક્યો છે. નૂરભાઈ કહેતો હતો, તેણે અહીંના વનના અવશેષો જોયા છે. આજે આ બાવળ સિવાય કોઈ વૃક્ષનું નામ નિશાન નથી. સભ્યતા વિકાસના નામે મારા જ સમાજે ઓ સર્પધર, વિશાખા, નરાશ્વરના તારક મંડળો, તમે સાક્ષી રહેજો. આ બાળકોના હાથમાં વાગેલા કાંટા, થાકેલા પગમાં પડેલા ચીરા, તેમની ચિંતામાં મોડી રાત્રે રાહ જોઈને બેઠેલી માતાઓના મનની વ્યથા અને ચોરી કરતા પકડાવાથી નીપજેલી બેલજ્જા, આ બધામાંથી જે કોઈ પાપ સર્જાતું હોય તે પાપ તમારી હાજરીમાં હું માનવ સમાજ વતી મારા માથા પર સ્વીકારું છું. અવલની વાતનો જવાબ આપવાની જરૂર ન હતી. મેં કબીરાને દરિયા કિનારા તરફ વાળી લીધો, જેથી મને પાછળ આવતો જાણીને પેલા કિશોરોને દોડવું ન પડે.
ધર્મીને જીવવું તલવારની ધારે છે. ગોપા આતાના શબ્દો મને યાદ આવ્યા. તરવારની ધાર ખમવાની શક્તિ મારામાં હજી આવી નથી. મિત્રો, 24મું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે મોડી રાત્રે નાયકે જોયેલા કિશોરો શેની ચોરી કરતા હતા? એ દરિયાઈ મીઠાની, બી બાવળના લાકડા કરગઠિયાની, સી પૈસાની. સાથે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને ક્લિક કરો આ દેખાતી લિંક પર. યસ, હું તમને ત્યાં જ મળીશ. આભાર.